जब कुत्ते पे सस्सा आया तब बादशाह ने ये शहर बचाया. અને એ શહેર એટલે આપણું અમદાવાદ, કે જેનો આજે જન્મદિવસ છે. આજના આ ખાસ દિવસે વાત કરીશું અમદાવાદની, આપણી હેરિટેજ સિટીની. નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, આજે 26 ફેબ્રુઆરી, 26 ફેબ્રુઆરી 1411ના રોજ સ્થાપના થઈ આપણા અમદાવાદ શહેરની. અમદાવાદ એટલે રિવરફ્રન્ટ ઉપર કૂદકા મારતું, મેટ્રો ટ્રેનના પૈડે દોડતું, મોલમાં મલકાતું અને ક્રૂઝમાં હરખાતું, બીઆરટીએસની બસમાં હાંફતું અને ગગનચુંબી ઇમારતોની લિફ્ટમાં જોવાતું, બુલેટ ટ્રેનના સપનાઓ પર સરકતું અને એક્વેરિયમમાં તરતું આ મારું વહાલું અમદાવાદ આજે 613 વર્ષનું થયું છે.
અમદાવાદ એટલે પોળોમાં પોરસાતું અને ફ્લેટોમાં ફૂલાતું મારું અમદાવાદ, સૌ કોઈને ચાહતું અને સ્નેહપાસમાં જકડતું એવું રૂડું રૂપાળું અમદાવાદ છે. મારું અમદાવાદ એ પૂરના પ્રકોપ, ભૂકંપના કંપનો અને કોરોનાની મહામારી સામે જંગ લડીને ફિનિક્સ પક્ષીની માફક પુનઃજીવિત થઈ ઉઠતું અમદાવાદ હંમેશા આફતોને અવસરમાં પલટતું રહે છે. સાબરમતીની સરિતાએ વહેતું અને સરહદે વિકસતું, મોટેરા સ્ટેડિયમે રમતું અને ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમે કૂદતું મારું અમદાવાદ ગ્લોબલ અમદાવાદ છે, વાઇબ્રન્ટ અમદાવાદ છે. ગાંધી, નહેરુ અને સરદાર બ્રિજથી પૂર્વ પશ્ચિમ સંસ્કૃતિ સાથે અમદાવાદને જોડતું અને પોળો અને પરાઓથી આલિશાન ફ્લેટ, બંગલાઓ, આલિશાન ફાર્મ હાઉસમાં રહેતું મારું અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી છે.
તો વાત કરી રહ્યા છીએ અમદાવાદની. આપણું અમદાવાદ, મારું અમદાવાદ. 613 વર્ષનું આ અમદાવાદ આપણું થઈ ચૂક્યું છે અને જ્યારથી સ્થાપના થઈ છે 1411માં અને ત્યારથી લઈને અત્યાર સુધી અમદાવાદમાં ઘણા બધા બદલાવ પણ આવ્યા છે. આજે એ જ આ વાત આપણે કરવાના છે. અલગ અલગ સ્થળો વિશે પણ વાત કરીશું, કેમ હેરિટેજ સિટીનો દરજ્જો આપણા અમદાવાદને મળ્યો છે અને સમગ્ર ઇતિહાસની પણ આપણે વાત કરીશું અને અમદાવાદની ખાસ વાતો પણ આપણે આજે ચર્ચા કરવાના છીએ. અત્યારે મારી સાથે એક મહેમાન ઉપસ્થિત છે અને તેમની સાથે આપણે આગળ ચર્ચા કરીશું કે અમદાવાદનો ઇતિહાસ શું છે, કેમ તેને હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે, તેના જ વિશે આપણે વાત કરીશું. મારી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર માણેક પટેલ, કે જેઓ પોતે ઇતિહાસકાર છે અને સાથે ડેન્ટિસ્ટ પણ છે, ડૉક્ટર પણ છે. માણેકભાઈ, સૌથી પહેલાં તો સ્વાગત છે તમારું.
નમસ્કાર, નમસ્કાર.
અમદાવાદનો જન્મદિવસ આપણે કહી શકીએ, સ્થાપના દિવસ, 613 વર્ષ પૂરા થયા છે. સૌથી પહેલાં અમદાવાદવાસીઓને અને વિશ્વમાં જ્યાં જ્યાં અમદાવાદ દિવસે છે, શું કહેશો?
સૌથી પહેલાં તો હું સ્પષ્ટતા કરી લઉં કે અમદાવાદના 613 વર્ષ કરતાં પહેલાં અમદાવાદ 1000 વર્ષ જૂનું છે. મૂળ વાત કરીએ તો અમદાવાદ પહેલાં ભૂતકાળમાં આશાવલ હતું અને આશાવલના પછી 9મી 10મી સદીમાં આશાવલ હતું. પછી કર્ણદેવ સોલંકી અમદાવાદમાં આવ્યા અને પછી કર્ણદેવ સોલંકી પછી જે કર્ણાવતી બન્યું અને એના પછી અમદાવાદ બન્યું. પછી સુલતાન આવ્યા પછી અમદાવાદ બન્યું છે. એટલે આગળનો જે ગાળો 9મી 10મી સદીથી શરૂઆત કરીએ તો અમદાવાદ 1000 વર્ષ જૂનું કહેવાય. અને અમદાવાદના પછી જે 613 વર્ષની જે વાતો કરીએ તો એ નજરે દેખાય છે. ભદ્રના કિલ્લાથી શરૂ કરો, પછી એનો સુલતાન યુગ આવ્યો, પછી મુઘલ યુગ આવ્યો, મરાઠા યુગ આવ્યો અને પછી અંગ્રેજો આવ્યા અને પછી આપણે આઝાદી મેળવી. એટલે આટલા બધા જુદા જુદા યુગ પરિવર્તનો થયા છે અને એ પરિવર્તનની જે ગાથા છે ને એ આમ રોમાંચક છે, ગૌરવભરી ગાથા છે અને તમે ખુશ થઈ એવી ગાથા. એટલે આ બધી ગાથા તમારા સમય અનુસાર તમે માણી શકો છો. પણ આજે જે અમદાવાદની આપણે જે વાત કરવી છે એ અમદાવાદના નવા વિકાસની વાત કરવી છે. તો અમદાવાદ જૂનું કેવું હતું, નવું કેવું છે? તો અમદાવાદ જૂનું એ સમયની જો વાત કરીએ તો અમદાવાદમાં એક કોટ વિસ્તાર કહેવાય. કોટની મર્યાદામાં અમદાવાદ સીમિત હતું. પછી કોટની બહાર નીકળ્યું અને કોટની બહાર એ વખતે નદી પરનો એક વિસ્તાર બાજુમાં જ વિકાસ થયો હતો અને સામે બાજુ વિકાસ થયો નહોતો, પશ્ચિમ બાજુ. પછી નદીની જે બાજુનો જે વિકાસ છે એ વખતે નદી ગામની બહાર હતી અને આજે અમદાવાદ એટલું બધું વિકાસ પામ્યું છે, નદી બે શહેરની વચ્ચે છે, જૂનું અમદાવાદ અને નવું અમદાવાદ. નદી બે શહેરને બે ભાગ પાડે છે. જ્યારે આટલો બધો વિકાસ થયો છે તો નવા વિકાસની જે વાતો કરીએ તો ગાંધી સરદારનું જે અમદાવાદ હતું એ આજે NarendraModi સાહેબ આપણા મુખ્યમંત્રી Gujarat માં થયા અને પછી વડાપ્રધાન થયા ત્યાં સુધીની જે વિકાસની જે ગાથા છે ને એ ચારેય દિશામાં જોવા મળે છે. ચારેય દિશામાં. માનો કે અમદાવાદમાં જ્યારે મુખ્યમંત્રી હતા એ સમયની જો વાતો આપણે કરીએ તો રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ થયું, લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ થયું, પછી બીઆરટીએસ નવું વિકાસ પામ્યું. અને આજની તારીખની જો વાતો કરીએ તો મેટ્રો પણ શરૂ થઈ ગઈ છે. પછી જો વાતો કરીએ તો જે સાયન્સ સિટી હતું એમાં કેટલા બધા વધારા પણ થયા છે. આજુબાજુમાં જે આપણે જે 132 ફૂટનો જે રોડ હતો એ વિકાસ પામીને સરખેજ ગાંધીનગર હાઈવે પણ વિકાસ પામ્યો છે. અને અત્યારે તો વિકાસની ગાથા એવી છે કે એના પછી પણ સાણંદથી સાણંદ ફરે એવો મોટો ચોથી લાઈન પણ શરૂ થશે. એટલે જ્યારે આપણે એમ કહીએ કે આપણે મૂળભૂતની જે વાત કરીએ ને તો આશાવલના વખતનો કે પછી મુગલ બાદશાહના વખતનો કે એ સમયનું જે કોટ વિસ્તારવાળી છે એક બંગડી કહેવાય. પછી એક બીજી બંગડી ગણીએ તો 132 ફૂટની બંગડી કહેવાય. પછી એ અત્યારે ત્રીજી બંગડી કહીએ તો સરખેજ ગાંધીનગર હાઈવેની એક ચોથી ત્રીજી બંગડી કહેવાય. જ્યારે સાણંદ ટુ સાણંદવાળો જે આખી થશે તો એ ચોથી બંગડી થશે. તો આ શહેર ચાર બંગડીવાળું છે કે એવું જે આપણે કહીએ છીએ ને, તો આ શહેરનો વિકાસ ચાર ચાર બંગડીવાળો થશે. અને તમે જુઓ તો ખૂબ ખૂબ વિકાસ થઈ રહ્યો છે, ચારેય દિશામાં વિકાસ થઈ રહ્યો છે. અને આપણે કોઈને શ્રેય આપવું હોય તો NarendraModi અને એમની સાથેની એમની ટીમ, અમિત શાહ અને બધાને જે છે ને સહયોગથી ચાલે છે.
ચંદ્રવિલાસના ફાફડા, જલેબી, ચટણી ફાંકતું, ચેતના હોટેલમાં જમતું, રેડિયો હોટેલ કે લક્કીની હોટલે અડધી ચાની ચુસ્કી ભરતું મારું અમદાવાદ આજે બર્ગર, મેક્સિકન, પિઝા, ચાઇનીઝ આરોગતું, વિશાલા, રજવાડી, પતંગ હોટેલમાં ભમતું અને ટી પોસ્ટ કે કોફી ડે બારમાં લિજ્જત માણતું અદ્યતન થઈ ગયું છે.
આપણું અમદાવાદ એનો સ્થાપના દિવસ એ સૌથી મોટી ખુશીની વાત છે અને એમાં આ ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ એનો જ એક ભાગ કહી શકાય, કારણ કે 124 વર્ષ આ સંસ્થાને થયા. હવે શરૂઆત કરી હતી દાદાએ ચાથી, તો ચા એટલી બધી પ્રસિદ્ધ થઈ, ત્યારબાદ ફાફડા શરૂ કર્યા, જલેબી શરૂ કરી. ફાફડા જલેબીનું કોમ્બિનેશન અને દશેરાના દિવસે આજે તો અમેરિકા, લંડન કોઈ બી જગ્યાએ તમે જાઓ તો દર દશેરાએ ત્યાં લાઈનો લાગતી હોય છે. એ જે ટ્રેન્ડ છે એ આપણે ત્યાંથી શરૂ થયેલ છે. આપણી ગુજરાતી દાળ, બટાકાનું શાક, આઈસ્ક્રીમ આપણો, એ બધું એટલું બધું પસંદ પડતું પબ્લિકને, તો આજે પણ લોકો એને યાદ કરે છે અને આપ આજે બી જોઈ શકો છો કે એ જ ક્રેઝ બરકરાર છે અને આપણું અમદાવાદનું નાક કહી શકાય તો આપણે ચંદ્રવિલાસને યાદ કરવી જ પડશે.
અમદાવાદની જ્યારે આપણે વાત કરતા હોઈએ, અમદાવાદનો આજે 613મો જન્મદિવસ છે. અમદાવાદ 613 વર્ષનું થયું છે, ત્યારે અમદાવાદમાં ખાસ કરીને વાત કરીએ તો અનેક એવી જગ્યાઓ છે કે જે અમદાવાદની ઓળખ સમાન છે અને આજે પણ આપણે એવી જગ્યાએ આવ્યા છીએ જ્યાં માત્ર નામ જ કાફી છે અને ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ, આપણે સૌએ આ નામ સાંભળ્યું હશે અને જેને કોઈ જ ઓળખની જરૂર નથી. આપણે સેલિબ્રિટીઝની વાત કરીએ કે પછી દેશમાં ઘણા બધા જે સેલિબ્રિટીઝ છે, મોટી મોટી વ્યક્તિઓ છે, તેઓ પણ અહીંયા મુલાકાત લઈ ચૂક્યા છે ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટની. અને અહીંયા જે ફૂડ છે, ખાસ કરીને પૂરી શાકની આપણે વાત કરીએ, ફાફડા જલેબીની વાત કરીએ, ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ છે, આશરે આપણે વાત કરીએ તો 120 કરતાં પણ વધારે વર્ષ થયા છે. ત્યારે એમની સાથે આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો સ્વાગત છે તમારું નિર્માણ ન્યૂઝમાં. અને આપણે વાત કરીએ તો જ્યારથી સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધીની ચંદ્રવિલાસની એક સફર અને એક ઓળખ સમાન છે, અમદાવાદની ઓળખ સમાન ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
એમાં એવું છે કે આ થાળી 1 રૂપિયામાં અમે ચાલુ કરી હતી સ્ટાર્ટિંગમાં.
એ પછી ધીમે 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 વધતા વધતા આજે 140 રૂપિયા થઈ છે થાળીની કિંમત. અહીંયા દરેક સેલિબ્રિટી, મોટા મોટા માણસો, મોટા મોટા ઉદ્યોગપતિઓ અને તમામ Gujarat ના જિલ્લે જિલ્લેથી અને ગામડે ગામડે તમે આજે પણ જોઈ શકો છો કેટલા ટોળા આવી રહ્યા તમારી આંખ સામું, એટલા લોકો અહીંયા મુલાકાત લે છે અને જમીને સંતોષ પામીને આનંદ પામીને જાય છે. જૂના માણસોના અમારી પાસે એટલા બધા પોસ્ટકાર્ડ છે કે અહીંયા સસ્તું, સારું અને સાત્વિક ભોજન મળે છે. આટલું સસ્તું હું ભારત ફરેલો છું પણ મને ક્યાંય નથી મળ્યું. એવા એવા કાગળો પણ અમારી પાસે આ આશીર્વાદ સમાન છે. અહીંની દાળ એટલી મશહૂર હતી કે અહીંયા કદાચ નાનો બાળક લેવા આવે અને ઢોળાઈ જાય તો અડધો કિલોમીટર આમ અડધો કિલોમીટર ખુશ્બુ આવતી. અને 3 દિવસ સુધી મારી ચેલેન્જ છે, કોઈ પણ સાબુથી હાથ ધોવો તમારે સુગંધ નહીં જાય એવી. એની રોજની અમે 7,000 રૂપિયાની તો ખાલી દાળ જ વેચતા. 8 આનામાં ખાલી ડબ્બો ભરીને ડોલચું ભરીને લોકો ઘેર લઈ જતા. અને અત્યાર સુધીમાં લગભગ લાખો લોકોએ આની મુલાકાત લીધી છે. કોઈ ઘર એવું બાકી નહીં હોય કે જે અહીંયા નહીં આવ્યું હોય. અને દરેક ગામડા, દરેક જિલ્લા આ પ્રમાણે આવે જ છે. હજી ચાલુ છે અવિરત અને ભગવાનની કૃપાથી જો તો આપ સૌની કૃપા હશે તો આ રીતે ચાલુ રહેશે.
જી, અને જે પ્રકારે મેં કહ્યું કે અમદાવાદની ઓળખ છે આ ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ, ત્યારે કેવું આમ ફીલ થાય છે કે અમદાવાદની ઓળખ બની ગઈ છે આ ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ, ઘણા બધા સેલિબ્રિટીઝ આની મુલાકાત લઈ ચૂક્યા છે ત્યારે?
એટલે આનંદ તો થાય જ, કારણ કે આટલું 123 વર્ષ ચાલુ એ બી બહુ મોટી વસ્તુ છે. અને આટલા મોટા મોટા લોકોનું આવવું, અને એક જમાનામાં જ્યારે આ કાચો રોડ હતો, ઘોડાગાડીઓ જ ચાલતી, અમદાવાદમાં માત્ર 5 ગાડી હતી, ત્યારથી બી લોકો અહીંયા આવતા અને અહીંયા બસોની બસો અહીંયા ઉતરતી, ઠલવાતી અને ધમધમાટ કારખાનું સવારે 5થી રાતના 11 સુધી ચાલતું. અને આજે પણ આપ જોઈ શકો છો કે ઘણા માણસો અહીંયા પધારે છે.
કયા કયા સેલિબ્રિટી ખાસ કરીને વાત કરીએ તો આવ્યા છે જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી અત્યાર સુધીમાં?
ગાંધીજી પોતે આવ્યા, રવિવારના દિવસે આવ્યા હતા. અને જમવાનો અમે ખૂબ આગ્રહ કર્યો પણ એમણે કહ્યું બહારનું નથી ખાતું, એટલે એમણે નહીં ખાધું. એમણે ઘરાકી જોઈને એમ કીધું કે તમે રવિવારના દિવસે બધાને મફત જમાડો તો ઘણું સારું, તમારી આવક ખૂબ છે. એ પછી સરદાર પટેલ અહીંયા મેયર પણ હતા ખાડિયામાં અને અહીંયા દેસાઈપુરમાં જ રહેતા. એ કાયમ અહીંયા અવારનવાર આવતા અને એમની આત્મકથામાં એમણે લખ્યું છે કે ચંદ્રવિલાસમાં રતાળુની પૂરી ખાઈને મને વિચારો સ્ફૂરતા. એવી રીતે અસરાણીનું આખું પિક્ચર આવેલું છે મા બાપ, એમાં અમારી એક કડી છે આખી, અમદાવાદનો રિક્ષાવાળો 999 નંબરવાળો, અહીંયા દાળમાં પડતો કેવો ઉમદા ગરમ મસાલો, એ આખું ગીત છે. અને સમય વર્તે સાવધાનમાં છે, ઉડે હોવામાં ધોતિયું, પહેરે ટોપી ખાધી, ચંદ્રવિલાસની ગરમા ગરમ તાજી જલેબી ખાધી.
ચાલો, આજે આપને પ્રાચીનતાનું પટોળું પહેરાવવા સાથે અર્વાચીનતાની અલબેલી ઓઢણી ઓઢેલું અમારું લાડકું અમદાવાદ બતાવું, જે ઓલિમ્પિકનું યજમાન બનવા માટે થનગની રહ્યું છે.
તો સમયની સાથે અમદાવાદ પણ બદલાયું છે, જે આપણે હમણાં વાત કરી. અને મોડર્નાઇઝેશન ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદીઓએ મોડર્નાઇઝેશનને તે જ પ્રકારે અપનાવ્યું છે. પહેલાં જેવી સ્થિતિ હતી, પરંતુ સમય જતાં તેમાં પણ ક્યાંક ને ક્યાંક બદલાવ આવ્યો છે. આ સિવાય અમદાવાદ કે જે ઓલિમ્પિકની અત્યારે યજમાની કરવા માટે પણ તૈયાર થઈ ચૂક્યું છે, એટલું આગળ આપણું અમદાવાદ નીકળી ગયું છે. ઓલિમ્પિક કક્ષાનું પણ સ્ટેડિયમ બની રહ્યું છે અમદાવાદમાં. ઓલિમ્પિકની યજમાની પણ Gujarat કરવાનું છે અને તેમાં અમદાવાદમાં સ્ટેડિયમ પણ મોટા બની રહ્યા છે. ઓલિમ્પિક લેવલે વાત કરીએ તો કઈ રીતનો ઇતિહાસ ઓલિમ્પિકમાં અમદાવાદનો ખાસ રહ્યો છે? કયા કયા ખેલાડીઓને આપ યાદ કરશો અત્યારે?
અમદાવાદના ઇતિહાસમાં અત્યાર સુધી કોઈ ખેલાડી નેશનલ ચેમ્પિયન બને ને તો પણ બહુ મહત્ત્વનું ગણાતું હતું. પણ છેલ્લા તમે જોઈ શકો છો કે જ્યારે છેલ્લો ઓલિમ્પિક રમાયો ત્યારે અમદાવાદના કેટલા ખેલાડીઓ ભાગ લીધો? 4 જેટલા ખેલાડીઓ ભાગ લીધો ને એમાંની એક ખેલાડીએ તો ઓલિમ્પિક મેડલ લાવ્યા છે. એમનું નામ છે ભાવિના પટેલ. ભાવિના પટેલે ઓલિમ્પિકની અંદર મેડલ્સ લીધો. એ રીતે માના પટેલે સ્વિમિંગમાં ભાગ લીધો, અમદાવાદની સ્વિમર છે. એવી રીતે સોનલ પટેલ, એમને પણ ટેબલ ટેનિસમાં ઓલિમ્પિકમાં ભાગ લીધો. એટલે ઓલિમ્પિક સુધી ભાગ લેવો એટલું જ નહીં, પરંતુ ઓલિમ્પિકની અંદર મેડલ્સ લાવી શકે તેવી કક્ષાના ખેલાડીઓ આજે આપણે ત્યાં તૈયાર થઈ રહ્યા છે. એના માટેનું કારણ એટલું જ છે કે સારા કોચ છે, સારા સ્ટેડિયમો છે, સારી રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે અને એના માટે વધુ પડતું Gujarat સરકાર, અમદાવાદની પણ કોર્પોરેશન, આ તે બધી સંસ્થાઓ એને વિકાસમાં અને ડેવલપમેન્ટમાં ભાગ લઈ રહી છે. તો એમ માની શકાય કે 1936માં જ્યારે ઓલિમ્પિકનું Gujarat, અમે ખાસ કરીને અમદાવાદ મેઇન યજમાન હોય તો અમદાવાદમાંથી એવા ઘણા ખેલાડી મળી શકશે કે જેઓ ઓલિમ્પિકની અંદર પોતાનું નામ અમદાવાદના શહેરનું, Gujarat નું અને ભારતનું નામ રોશન કરી શકે. એવા ઘણા ખેલાડીઓ અત્યારથી તૈયાર થઈ રહ્યા છે. તો I hope કે આપણી પાસે સારામાં સારું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થાય એ માટે ગવર્મેન્ટે ખૂબ જ સારું એનું પ્લાનિંગ કર્યું છે અને ઘણી બધી વસ્તુ કરી. પ્લાનિંગ સાથે ખાસ તો કોચિંગ બહુ મહત્ત્વનું છે અને એને આપવામાં આવતી સુવિધાઓ મહત્ત્વની છે, તેના પર પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને આજે ઘણી બધી વ્યવસ્થામાં વિકાસ થઈ રહ્યો છે.
આજે મલ્ટીપ્લેક્સ અને આધુનિક મોલને પણ પાછળ રાખે તેવા વિવિધ અખબારો, ચેનલો, રેડિયોના અદ્યતન મીડિયા હાઉસ ધમધમતા જોવા મળી રહ્યા છે. પણ શહેરની રચના પણ અદ્ભુત છે. શહેરને ફરતા ડઝનબંધ દરવાજાઓ, ચકલાઓ, કૂવાઓ અને પોળોમાં પોળો. એક વખત કોઈ અજાણ્યો અંદર આવ્યો તો બહાર નીકળવું ભારે પડી જાય હો.
તો દર્શક મિત્રો, વાત અમદાવાદની જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે અમદાવાદની પોળોની પણ વાત વિસ્તારપૂર્વક આપણે ચોક્કસથી કરવી જોઈએ. ચોક્કસથી આપણે અત્યાર સુધી આપણે વાત કરી છે, પરંતુ હવે આપણે વાત કરીશું કે અમદાવાદની પોળ વિશે એવું કેમ કહેવામાં આવે છે કે જો અજાણ વ્યક્તિ કોઈ અંદર જો જતો રહે પછી એને બહાર જે નીકળવામાં ખાસી એવી તકલીફ પડે છે, એવી અમદાવાદની પોળો છે, એવી અમદાવાદની ઓળખ સમાન આ પોળો છે અને તેમાંથી આપણું અમદાવાદ આખું નગર છે તે બન્યું છે. ત્યારે ખાસ અમદાવાદની પોળ વિશે વાત કરીશું. આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે. એની જ વિશે વાત કરવા માટે ડૉક્ટર હેમંત ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર નેતા છે અને તેમની સાથે આપણે વાત કરીશું અમદાવાદની, અમદાવાદની પોળોની અને હેરિટેજ સિટી અમદાવાદની. હેમંતભાઈ, સ્વાગત છે.
નમસ્કાર શિવમભાઈ.
વાત જે રીતે મેં કરી કે અમદાવાદની પોળો વિશે વાત, અમદાવાદના સ્થાપના દિવસની હોય, અમદાવાદના જન્મદિવસની હોય, તો અમદાવાદના પોળોની વાત આપણે ચોક્કસથી કરવી જોઈએ, કારણ કે ત્યાંથી જ ઉદ્ભવ થયો છે. અમદાવાદની ઓળખ છે આપણી પોળ. કઈ રીતે આપ કહેશો, જવાબ આપ કઈ રીતે આનો આપશો કે જે મેં હમણાં કહ્યું કે કોઈ અજાણ વ્યક્તિ કદાચ અંદર જો જતો રહે પછી એને બહાર નીકળવામાં ખાસ એવી તકલીફ પડે છે, એવી આપણી અમદાવાદની પોળો છે?
બહુ સાચી વાત કહી શિવમભાઈ. પોળો એ જોવા જાવ તો કોટ વિસ્તારની આખી જે નગર રચના છે એનો એક વિશિષ્ટ સંરચનાનો ભાગ છે. પોળ એટલે પ્રતોલી, સંસ્કૃત શબ્દ પરથી આવ્યો છે અને કોમ્યુનિટી બેઝડ પહેલાં તો પોળો હતી કે કુંભારવાડો પણ હોય અને સાથે સાથે દેસાઈની પોળ પણ હોય, તો સાથે સાથે બ્રહ્મક્ષત્રિયની પોળ પણ હોય, સોનીની પોળ પણ હોય. આ પ્રમાણે જોવા જાઓ ને તો ખાડિયા, રાયપુર, સારંગપુરમાં લગભગ 179 જેટલી પોળો છે અને એમાંય જે બે આઇકોનિક પોળ કહેવાય કોટ વિસ્તારની, તો એક માંડવીની પોળ અને એક ઢાળની પોળ. અને એના ઉપર તો એક આખી ખૂબ સરસ રચના પણ થઈ છે કે પોળમાંથી નીકળી, નીકળીમાંથી શેરી, શેરીમાંથી ગલી, ગલીમાંથી જાય વળી પાછી ખાંચામાં. એટલે ઘણી વખત એવું થાય કે એ ગીતમાં જ એક એવું વર્ણન પણ છે કે માણેક ચોકમાંથી એક બાઈ પ્રવેશી અને માણેક ચોકમાં જ પાછી નીકળી. એટલે ભૂલ ભૂલૈયા જેવી અને આખી એ રચના હકીકતમાં જોવા જાવ તો જ્યારે 1411માં શહેરની સ્થાપના થઈ એ પછી આપણે મોગલ કાળ દરમિયાન પણ અમદાવાદનું શાસન જોયું અને પછી મરાઠા કાળ દરમિયાન પણ અમદાવાદમાં શાસન જોયું. જે પ્રમાણે તે વખતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પ્રમાણમાં ખૂબ જ નાજુક હતી, તેવી વખતે પોળમાં રહેતા રહેવાસીઓને કેવી રીતે સંરક્ષણ પૂરું પડાય એ માટેની આખી જે વ્યૂહરચનાનો એક ભાગ એટલે પોળોની રચના. પોળનો મુખ્ય દરવાજો હોય, એ મુખ્ય દરવાજાનો પાછો વચ્ચે એક નાનો ખડકીનો દરવાજો હોય અને પોળનો એ દરવાજો રાત્રે 8 વાગે બંધ થઈ જાય અને એ જે પોળનું જે નાકું સાચવતો હોય એને પોળિયો કહેવાય અને એ વ્યક્તિને આખી એ પોળ એનો નિભાવનો ખર્ચ આપે અને એ પોળિયાની જવાબદારી કે પોળમાં પ્રવેશતા કે પોળમાંથી બહાર નીકળતા કોઈ પણ માણસની, જતા આવતા માણસની દેખરેખ રાખવી. આજની તારીખમાં પણ ઘણી વખત હવે તો આપણે શહેર ખૂબ મોટું ફૂલ્યું ફાલ્યું છે, 460 સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર થઈ ગયો, 75 લાખ કરતાં વધારે વસ્તી થઈ ગઈ.
પણ હજુ આપણને દરેકની એવી પ્રત્યેકને ખબર પડે છે, ખાસ કરીને કોટ વિસ્તારની જે બહાર રહેવા ગયા છે એ લોકોને, કે તમે ગમે તેવા કરોડો રૂપિયાના બંગલામાં રહેતા હો કે કરોડો રૂપિયાના ફ્લેટમાં રહેતા હો, પણ ક્યારેક કોઈ આપત્તિની કે દુઃખની ઘડી આવે ને ત્યારે આપણી બાજુમાં કોણ રહે છે એની પણ ક્યારેક કમનસીબે ફ્લેટમાં કે બંગલાઓમાં ખબર નથી હોતી. અને ક્યારેક ચાર વ્યક્તિઓની જરૂર પડે, કોઈ માંદી વ્યક્તિને અથવા કોઈ મૃત વ્યક્તિને હોસ્પિટલ લઈ જવાનું હોય તો એવી વખતે શોધવા પડે માણસો, અથવા 108ના માણસોને કહેવું પડે કે ભાઈ તમે મને મદદ કરો. એ પ્રમાણેની આપણે એક દુઃખદ આપણને ગણી શકાય એવી એક સમાજ રચનાનો આજે ભાગ બન્યો છે. એ બાબત હજુ આજે પણ પોળમાં નથી.
તો વાત થઈ આ પોળની, પરંતુ આપણે વાત કરીએ અમદાવાદની. જ્યારે હેરિટેજ સિટીની વાત કરીએ તો અમદાવાદને હેરિટેજ સિટીનો દરજ્જો કેમ મળ્યો છે? કયા કયા એવા વારસા છે અમૂલ્ય અમદાવાદ પાસે કે જેના કારણે આ હેરિટેજ સિટી, પ્રથમ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે? એ જ વાત પણ આપણે હેમંતભાઈ પાસે કરીશું. હેમંતભાઈ, હેરિટેજ સિટીની વાત કરીએ, કયો કયો અમૂલ્ય વારસો અમદાવાદ પાસે છે કે પ્રથમ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે?
શિવમભાઈ, અમદાવાદ પાસે જોવા જાઓ ને તો આટલો વૈવિધ્યસભર પ્રત્યેક ધર્મનો વારસો કદાચ કોઈ શહેરમાં આખા ભારતમાં જવલ્લે જ જોવા મળે. 1411માં અહેમદ શાહ બાદશાહના હાથે આ શહેરની સ્થાપના થયા પછી, આમ તો જૂનો ઇતિહાસ તો 10મી 11મી સદીનો કે જ્યારે રાજા કર્ણદેવ સોલંકીએ આશા ભીલને હરાવી અને પછી કર્ણાવતી નગરની સ્થાપના કરી, પરંતુ અહેમદાબાદ જેને કહીએ એ 1411માં 26મી જાન્યુઆરીએ જ્યારે એની સ્થાપના થઈ અને પછી માર્ચમાં લગભગ 11મી માર્ચે એ શહેરને ઓફિશિયલી Gujarat ના કેપિટલ તરીકે એમણે એને ઘોષિત કર્યું. પરંતુ આ શહેરમાં ઇસ્લામિક સ્થાપત્યના બે નમૂન સ્થાપત્યો, ચાહે ખૂબ જાણીતી આપણી માણેક ચોકની મધ્યે આવેલી જુમ્મા મસ્જિદ હોય, બાદશાહનો હજીરો હોય, રાણીનો હજીરો હોય, રાણી રૂપમતીની મસ્જિદ આસ્ટોડિયા દરવાજા પાસે, તો હું દરેક શહેરના પ્રત્યેક નગરવાસીને એવું કહીશ કે એમણે જોવી જ જોઈએ. એટલી સુંદર એની કોતરણી છે, એટલા સુંદર કાર્વિંગ છે, આટલું મિનિએચર કાર્વિંગવાળી કોઈ મસ્જિદ ભારતમાં ભાગ્યે જ હશે, એટલી સરસ મસ્જિદ છે. અને એ જ રીતે અનેક ઇસ્લામિક સ્થાપત્યો શહેરમાં કોટ વિસ્તારમાં આજે પણ વિદ્યમાન છે. એવી જ રીતે જૈન ધર્મના ખૂબ સરસ, તમે સમેત શિખરજીની પોળના દેરાસરની વાત કરો કે હાજા પટેલની પોળ પાસેના કાળારામજીના મંદિરની વાત કરો, અને જૈન સ્થાપત્યના હાજા પટેલની પોળમાંથી લઈને તમે શાંતિનાથની પોળ અને આખું એ ચાંદલા ઓળ સુધીનો જે વિસ્તાર આવે એમાં જૈન સ્થાપત્યના અદ્ભુત બેનમૂન કારીગરીના દેરાસરો તમે જુઓ. અને એ જ રીતે આપણું સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર, સહજાનંદ સ્વામીએ પોતાના હસ્તે જે મંદિરની સ્થાપના કરેલી એ 1750ની આસપાસનો ગાળો, એટલે આજે લગભગ 300 વર્ષ થવા આવશે એ મંદિરને. કાલુપુરનું સ્વામિનારાયણ મંદિર અદ્ભુત કલા કારીગરીવાળું, ખૂબ સરસ સભા મંડપવાળું, ખૂબ મોટા વિશાળ ચોગાનવાળું મંદિર છે. જ્યારે અમૃતસરના સુવર્ણ મંદિરની વાત કરીએ ને તો કદાચ વચ્ચે તળાવ નથી, બાકી સ્વામિનારાયણ મંદિરની પણ એટલી જ ભવ્યતા છે. અને આવા તો અનેક મંદિરો, તમે સારંગપુરનું રણછોડરાયજીનું મંદિર જોઈ લો, બોવાની પોળની યુનેસ્કો દ્વારા ઓળખ પામેલી દ્વારકાધીશની હવેલી જોઈ લો, કે પછી તમે કાલુપુર, દરિયાપુર, શાહપુરમાં પણ આવા જ સુપ્રસિદ્ધ દેરાસરો જોઈ લો, તો તમને એવું ચોક્કસપણે લાગે કે બધા જ ધર્મોના સમન્વય સાથેનું બેનમૂન કલા કારીગરીવાળું ઐતિહાસિક સ્થાપત્ય અમદાવાદમાં છે, જે ખરેખર દરેક અમદાવાદીએ સમય કાઢીને અવારનવાર જોવા આવવું જોઈએ.
જી, ચોક્કસથી. અમદાવાદનો સ્થાપના દિવસ છે ત્યારે શું કહેશો તમામ અમદાવાદીઓને, તમામ અમદાવાદ જે વાસીઓ છે, જ્યાં જ્યાં પણ વસ્યા છે તેમને શું ખાસ સંદેશ અમદાવાદના સ્થાપના દિવસે આપશો?
મારી તો પ્રત્યેક અમદાવાદીને પહેલાં તો ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવવી છે કે આપણું શહેર આજે નરેન્દ્રભાઈના બહુ વિશિષ્ટ પ્રયત્નોને લીધે 2017માં આપણે યુનેસ્કોમાં ભારતભરના ફર્સ્ટ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેની ખ્યાતિ પામ્યા છીએ. અને મને એવું ચોક્કસપણે ખબર પડે છે કે અમદાવાદમાં હવે એક એવી જનરેશન છે, લગભગ છેલ્લી બે, કે જે નદી પારના વિસ્તારમાં રહે છે અથવા આ બાજુ પૂર્વ અમદાવાદમાં વસ્ત્રાલ, નવા નિકોલ એ બધા વિસ્તારોમાં રહે છે, જેમણે ક્યારેય અમદાવાદના કોટ વિસ્તારમાં પગ મૂક્યો જ નથી, કે ખૂબ રસ લઈને તમારે કોટ વિસ્તારના આ જે જૂના સ્થાપત્યો છે, જૂની પોળની સંરચનાઓ છે, જે રહેણીકરણી છે, એને માણવી જ જોઈએ, કારણ કે આ જ અમદાવાદની સાચી ઓળખ અને સાચું પોત છે કે જેના લીધે આપણે વર્લ્ડ ફેમસ છીએ.
એક સારી વાત કરી હેમંતભાઈએ, જે આજના યુવાનો છે, આજના જે ખાસ કરીને જે યુવાઓ છે તેમણે જોવું જોઈએ જે જૂનું અમદાવાદ કેવું છે, જે આપણા ઓળખ, ખાસ કરીને આપણે કહી શકીએ કે ખાલી જ્યારે અમદાવાદનો સ્થાપના દિવસ છે ત્યારે આપણે જોતા હોઈએ છીએ, ત્યારે સોશિયલ મીડિયા પર કે ક્યાંક આ રીતે ક્યાંક જોતા હોઈએ છીએ, પરંતુ પ્રત્યક્ષ જે જોવાનું જે મજા છે, જે આપણે ઓળખી શકીએ છીએ તેને કે કેમ અને આટલો ખાસ દરજ્જો આપવામાં આવ્યો છે, તેની સાચી ઓળખ એ જ છે કે આપણે ખુદ જઈએ, અમદાવાદી તરીકે આપણે જઈએ અને લોકોને પણ આપણે બતાવીએ કે કેમ મારું અમદાવાદ કે જે ખાસ છે.
આ અમદાવાદમાં એક એવી પણ જગ્યા છે જે કદાચ મોટા ભાગના લોકોને ખબર નહીં હોય. ઢાળની પોળમાં 1974થી બનાવાઈ છે એક ચકલીની સમાધિ.
આજની જે તમને એક વાત કરું તો 1974નો એક એવો દિવસ હતો જ્યારે અહીં રોટી રમખાણ થયું હતું, ત્યારે એક નાની એવી ચકલી કે જેને એક ગોળીબાર અહીંયા થતા હતા, એ ગોળીબારમાં એક ગોળી એ આ ચકલીને પણ વાગી હતી અને આ ચકલી અહીંયા એક મરણ પામી હતી, જેની અમે અહીંયા એક આ ખાંભી રચી હતી. અને આ એક જગ્યા એવી છે કે જ્યાં આ ચકલીનું મરણ થયું હતું.
અને બીજું એક આપણે વાત કરીએ તો આપણું આ અમદાવાદ એક એવું છે કે જે અમદાવાદ શહેર આપણા પશુઓને પણ એટલું જ એ આપતા હોય છે કે જેટલું માનવને, મતલબ કહીએ તો માનવને પણ એટલું સ્વાભિમાન મળતું હોય છે, જેટલું એક આ પક્ષીને પણ અમદાવાદ શહેરમાં મળે છે, એવું આપણું અમદાવાદ શહેર છે.
આ પ્રાચીનતા જાળવવા સાથે અર્વાચીનતા ભળી પણ હરણફાળ ભરેલ છે. અટલ બ્રિજ પણ અમદાવાદની શાનમાં વધારો કરે છે. અમદાવાદીઓ માત્ર વેપાર ધંધો જ કરી જાણે તેવું નથી, તેઓને ગીત, સંગીત, નાટ્યકલા અને સાહિત્યનો પણ અદ્ભુત શોખ છે. ગીત સંગીત ક્ષેત્રે તો રાસબિહારી દેસાઈ, દિલીપભાઈ ધોળકિયા, બંકિમભાઈ પાઠક, મુખ્તાર શાહ, ડોક્ટર ફાલ્ગુનીબેન, ઐશ્વર્યા મજમુદાર. નૃત્ય સંગીત ક્ષેત્રે મલ્લિકા સારાભાઈ, બેન શાસ્ત્રી, કાશ્મીરાબેન ત્રિવેદી. વાદ્ય સંગીત ક્ષેત્રે મંજુબેન મહેતા, અમિતાબેન દલાલ, શ્રી ચંદ્રકાંત મહેતા, શ્રી વિષ્ણુભાઈ પંડ્યા, કવિ શ્રી તુષાર શુક્લ, શ્રી અંકિત ત્રિવેદી, શ્રી માધવ રામાનુજ વગેરે કલાકારોએ અમદાવાદનું નામ રોશન કરેલ છે. એટલું જ નહીં, રમતગમત ક્ષેત્રે પણ અમદાવાદના ખેલાડીઓ ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયનશિપ સુધી પહોંચ્યા છે અને મેડલ પણ લાવ્યા છે, જેમાં ભાવિના પટેલ, સોનલ પટેલ, માના પટેલ, એલા વેનિલ વેલારીવાન, અંકિતા રૈના, તેજસ બાકરે, મુકુંદ પરમાર, અમીશ સાહેબા વગેરે અમદાવાદને પોડિયમ પર ઝળહળતું કરેલ છે. અમદાવાદની ઊંચાઈ સમુદ્રની સપાટીથી કેટલી ઊંચી છે તે કદાચ કોઈને ખ્યાલ નહીં હોય. અમદાવાદમાં લાલ દરવાજા ખાતે એક સ્ટોન પર તેના અંગે માહિતી આપેલી છે, જેના થકી આપણે કહી શકીએ કે આપણું અમદાવાદ સમુદ્રની સપાટીથી 181 ફૂટ ઊંચાઈ પર છે.
જ્યાં ગાંધીજીને આશ્રમ બનાવવાનું મન થયું, વૈશ્વિક ચિત્રકાર એમ.એફ. હુસેન અને બાલકૃષ્ણ દોશીને ગુફા બનાવવાનું મન થયું અને વિશ્વના માંધાતાઓ બિલ ક્લિન્ટન, ડોનાલ્ડ ટ્રમ્પ, રાણી એલિઝાબેથ, શિન્ઝો આબે, શી જિનપિંગ જેવા દેશ વિદેશના મહાનુભાવોને અમદાવાદ આવવાનું અને તેમજ તેનું આતિથ્યપણું, સંસ્કૃતિ માણવાનું મન થાય તેવા મારા અમદાવાદને હું ખૂબ જ પ્રેમ કરું છું. મારા અમદાવાદને દિલથી હેપી બર્થડે અમદાવાદ.